બુટલેગરોને વડોદરા ગ્રામ્ય પોલીસનો ખોફ રહ્યો નથી. બીજી તરફ કેટલાક તત્વો અને કેટલાક અધિકારીઓની બુટલેગર સાથે સાંઠગાંઠ હોવાના કારણે પણ પોલીસ પર હુમલો કરવામાં આવે છે. એવી જ એક ઘટના આજે સામે આવી છે. રતનપુર પાસે શંકરપુરા ગામના સરપંચ મહેશ ગોહિલ, તેનો પુત્ર અક્ષય મહેશભાઈ ગોહિલ તથા વિશાલ મહેશભાઈ ગોહિલ, આ ત્રણેય પિતા પુત્ર ખુલ્લેઆમ શંકરપુરા ગામે વિદેશી દારૂ વેચતા હોવાની બાતમીના આધારે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે રેડ કરી હતી. રેડ દરમિયાન વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. શંકરપુરા ગામના સરપંચ મહેશ ગોહિલ પોલીસના હાથે રંગે હાથે ઝડપાઈ ગયો હતો, ત્યારે બંને પુત્રો વિશાલ ગોહિલ તથા અક્ષય ગોહિલ ભાગવામાં સફળ રહ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી વોક્સવેગન ગાડીમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.